સામાન્ય રીતે બાળક જન્મે ત્યારે તેની તંદુરસ્તી બાબતે માતા પિતા ખૂબ જ સજાગ હોય છે અને મોટાભાગના કેસોમાં બાળક પૂરતા વજન સાથે જન્મે તો તેની તંદુરસ્તી સારી હોય છે, પરંતુ ક્યારેક બાળક અધૂરા માસે જન્મે ત્યારે અવિકસિત હોય છે અને તેનું વજન ઓછું હોવાથી તેની તંદુરસ્તી જોખમાઈ શકે છે. ક્યારેક આ પ્રકારે અધૂરા માસે જન્મેલા બાળકનું મૃત્યુ પણ થઈ શકે છે. તાજેતરમાં બનાસકાંઠાના ડીસામાં માલગઢ ગામે રહેતા 21 વર્ષીય ગીતાબેન શામળભાઈ કરગરાને 8 માસે પ્રથમ ડિલિવરી થતાં ફક્ત 640 ગ્રામ વજન સાથે અધૂરા માસે જન્મેલા બાળકીને 28 દિવસ સારવાર આપી નવજીવન બક્ષ્યું છે. ડીસા તાલુકાના માલગઢ ગામે રહેતા માતા ગીતાબેને 32 અઠવાડિયાનો ગર્ભ ધરાવતા હતા અને આઠમા માસે સિઝેરિયન ડિલિવરી કરાવી બાળકને લેવાની ફરજ પડી, જેથી ડીસાના ખાનગી હોસ્પિટલમાં દાખલ કરી તબીબે સિઝેરિયન કરતા તેમને બાળકનો જન્મ થયો, પરંતુ આ બાળકનું વજન માત્ર 640 ગ્રામ હોવાથી તે ગંભીર પરિસ્થિતિમાં જીવન મરણ વચ્ચે ઝઝૂમી રહ્યો હતો. જેથી બાળકને લઈ તેના પરિવારજનો ડોક્ટર અંકિત માળીની હોસ્પિટલે પહોંચી આ બાબતની ગંભીરતા સમજી ડોક્ટર અંકિત માળીની ટીમે કુદરતના આ પડકારને પહોંચી વળવા મહેનત શરૂ કરી અને કાળજી રાખીને તેને સારવાર આપી. આ બાળકીને શ્વાસ લેવામાં તકલીફ પડતા સીપેપ પંપ મશીન દ્વારા સારવાર અપાઈ તથા બોડી ટેમ્પરેચર મેન્ટેન કરવા વોર્મર અને પ્લાસ્ટિક કવરમાં રાખી હતી અને પેરિફરલ ન્યુટ્રિશન આપી તેમજ ઓછા વજનવાળા બાળકોમાં કાંગારૂ મધર કેર ખૂબ અસરકારક છે, જેથી રોજ 5થી 7 કલાક સુધી બાળકને માતા દ્વારા કાંગારૂ મધર કેર કરવામાં આવી. બાળકને જ્યારે દાખલ કરવામાં આવ્યો ત્યારે તેનું વજન માત્ર 640 ગ્રામ જેટલું હતું અને અત્યારે એક મહિનાની સારવાર બાદ હવે તેનું વજન 1.40 કિલોગ્રામ થયું છે અને બાળક અત્યારે સંપૂર્ણ સ્વસ્થ થઈ ગયું છે. આ અંગે ડોક્ટર અંકિત માળીએ જણાવ્યું હતું કે ખાસ કરીને મહિલાઓમાં કુપોષણ, લોહીની ટકાવારી ઓછી હોય અથવા યોગ્ય સાચવણીના અભાવે અધૂરા માસે જન્મેલો બાળક થતો હોય છે. આવા બાળકોનું જન્મનું પ્રમાણ 10 લાખે માત્ર 10થી 20% જેટલું હોય છે. આવા બાળકોને બચાવવાનો રેશિયો પણ 20થી 30% જેટલો જ હોય છે.
મારું નામ ડૉક્ટર અંકિત માલી છે. હું ડીસામાં બાળ રોગ નિષ્ણાત અને નિયોનેટોલોજીસ્ટ તરીકે લગભગ છેલ્લા 12-14 વર્ષથી પ્રેક્ટિસ કરું છું. આજે જે આપણો કેસ જોયો છે, જે એક મહિલા છે જે માલગઢ ગામના છે, જેમને આઠમા માસે સુવાવડ ઉપડી હતી અને બાળકનો વિકાસ ન થતો હોવાના કારણે એમને એ વખતે 29/11 ઓપરેશનમાં લેવા પડ્યા. એ વખતે જ્યારે લીધું ત્યારે બાળકનું વજન બહુ જ ઓછું હતું, લગભગ 640 ગ્રામ જેટલું બાળકનું વજન હતું જ્યારે ડિલિવર થયું ત્યારે. અને એ વજન ઓછું હોવાના કારણે અમને એ વખતે ડૉક્ટર દેવલ શાહ સાહેબના ત્યાં થયું ત્યારે મને કોલમાં બોલાવેલો. અમે કોલમાં બાળકને ડિલિવરી એટેન્ડ કરી, પછી બાળકને આ વજન ઓછું અને પ્રીમેચ્યોરિટી માટે આપણે ત્યાં નિયોનેટલ આઈસીયુ કેરમાં આપણે એને ઇન્ટેન્સિવ કેર માટે દાખલ કર્યું. આવા બાળકોનું બહુ જ નાજુક હોય છે, બહુ જ પ્રીમેચ્યોર હોવાના કારણે એમને બહુ બધી તકલીફો હોય છે, જેની આપણે પહેલેથી બહુ બધી કાળજી લેવી પડે છે અને એમને ઇન્ટેન્સિવ કેર આપવી પડે છે, જેથી કરીને એ લોકોની વિકાસ સારો રહે. એમને આમ કહેવા જઈએ તો કે માતાના વૂમ્બ જેવું આપણે વાતાવરણ બહાર પણ એને પૂરું પાડવું પડે, જેથી કરીને એનો વિકાસ પણ થાય અને એને બધી વસ્તુઓ પણ મળી રહે. એટલે તેથી અમે શરૂઆતમાં જ્યારે એવું બાળકને લાવ્યા તેવી એને શ્વાસના સપોર્ટ માટે સીપેપ મશીન ઉપર મૂક્યું, એને બાકી બધું પેરિફરલ ન્યુટ્રિશન આ બધું એ આપણે ડે વનથી જ બધું ચાલુ કરી દીધું હતું અને એને રેડિયન્ટ વોર્મર ને બધું ટેમ્પરેચર મેન્ટેન થાય અને હ્યુમિડિટી લોસ ના થાય એના માટેની પણ બધી અમે તકેદારી લીધેલ હતી. જે જર્ની અમારી બહુ લાંબી ચાલી. એ બાળક જે દાખલ કર્યું ત્યારે 640 ગ્રામનું હતું, એ આજે 1 કિલો ને 40 ગ્રામનું થઈ ગયું છે અને માતાની જોડે સરસ રહે છે, ફાવે છે અને હવે લગભગ અમે હવે એને ડિસ્ચાર્જ કરવા પણ જઈ રહ્યા છીએ.
બચવાના ચાન્સ કેટલા હોય છે?
આવા બાળકો જે પ્રીમેચ્યોર હોય છે, જે લોકો 1 કિલોથી ઓછા વજનવાળા હોય છે, એમના બચવાના ચાન્સીસ 30% જેવા હોય છે, જે હવે આધુનિક સગવડોના કારણે પોસિબલ પણ છે. જે પહેલાં તો આનાથી પણ ઓછા ચાન્સીસ હતા, પરંતુ હવે એડવાન્સ ટેકનિકના કારણે આપણને 30-40% જેવું આપણે બચ્ચાઓને સર્વાઈવ કરી રહ્યા છીએ. સર્વાઈવ તો કરી દઈએ છીએ, પણ એની સાથે સાથે એની એસોસિએટેડ મોર્બિડિટીનું પણ અમે ધ્યાન રાખતા હોઈએ છીએ, કે જેમ કે બાળકને આંખની તપાસ, કાનની તપાસ, માનસિક વિકાસ, બીજો બધો શારીરિક વિકાસ પણ અમે સમયાંતરે જોતા રહેવું પડે છે, જેથી કરીને બાળકને ભવિષ્યમાં કોઈ તકલીફો ના થાય.
સરકારી કોઈ લાભ મળ્યો છે કે?
હા, આમાં મારે ખાસ કહેવાનું છે કે આ બાળકને ખરેખર આપણા જે પીએમજેવાય જે યોજના છે એનો ખાસ લાભ મળ્યો છે. અમે અત્યારે લગભગ આજે 26મો દિવસ છે અને બાળક પીએમજેવાય યોજનામાં અમારા ત્યાં દાખલ છે અને પરિવારને 1 રૂપિયાનો પણ ખર્ચો આવેલ નથી. અને તેથી સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર કે જેમની યોજનાના લાભથી આવા બાળકો અમે આજે સર્વાઈવ કરી શક્યા છીએ અને પરિવારને પણ એ બર્ડન આવતું નથી.
મારા બાળકનો અધૂરા માસે જન્મ થયો હતો, જેના કારણે એને બહુ વિકાસ ઓછો હતો અને અમે આ વિહાન હોસ્પિટલમાં એડમિટ થયા ત્યારે એની બહુ જ કુપોષણનો અભાવ હતો અને વજન 600 ગ્રામ જેવું હતું. અહીંયા આવ્યા પછી અમને સરે સારી ટ્રીટમેન્ટ આપી અને બાળકને બી બહુ સારી ટ્રીટમેન્ટ આપી. 28 દિવસ જેવામાં અહીંયા રોકાયા છીએ અને અત્યારે બાળકનું વજન 1 કિલો પ્લસ થયું છે, જે ડૉક્ટર સાહેબનો ખૂબ ખૂબ આભાર. અને આ જે આ યોજનાનો બી બહુ અમને લાભ મળ્યો. 1.5 લાખ જેવો ખર્ચો, અમારે પાસે એવી કન્ડિશન નથી કે અમે એટલો ખર્ચો કરી શકીએ, પરંતુ આ યોજનાને લીધે અમે આજે ફ્રીમાં સુવિધા મળી, તેના બદલ ખૂબ ખૂબ આભાર યોજનાનો પણ અને ડૉક્ટર સાહેબનો બી ખૂબ ખૂબ આભાર.